જગ્ગુ, જગ્ગુ, સાંભળ, મને કશું કહેવું છે.
શું થયું, બોલ ને.
રે જગ્ગુ, મારા સાસુ સસરા ગામડે જાય છે. હવે શું થશે? આપણું ભાંડું ફૂટી જશે હવે.
બેન, તું ચિંતા જરાય ના કરીશ, હજી તારો ભાઈ છે. ગામડે મમ્મી નહીં મળે. મને અગાઉથી જ અણસાર આવી ગયા હતા, એટલે હું એમને કાકાની ઘેરે મૂકી આવ્યો હતો.
શું વાત છે! તું મારો ડાયો ભાઈ છે. Very good.
અરે અનુરાધા, અહીંયા તો તાળું છે, ક્યાં ગયા છે?
મને શું ખબર, અહીંયા આજુબાજુમાં આપણે પૂછીએ.
કાકા, હું શંકરનો નાનો ભાઈ છું. તમે ઓચિંતાના ગામડે?
બેટા, આ લોકો ક્યાં ગયા છે?
શું વાત કરું કાકા, લગ્નનો હાદસો થયો એ પછી ક્યાં ગયા છે કઈ ખબર જ નથી.
હંમેશા માટે ગયા?
ગામમાં શું ઇજ્જત રહી? તમારો છોકરો લગ્ન કરીને જતો રહ્યો, એની છોકરીની જિંદગી બગાડી ગયો. ગામમાં મોઢું બતાવતા પણ શરમાતા હતા. એના ગામ શું, જીવન પણ છોડી ગયો.
અમને જગ્ગુ શહેરમાં મળ્યો ત્યારે કશી વાત કરી નથી. જોઈ લો, તમારી મજાકે આ તાળું મરાવી દીધું છે. કોઈ હવે તમારી પાસે એવી ચાવી કે આ તાળું ખુલે?
મારી મજાકમાં આવો અંજામ આવશે એવી મને ખબર નહોતી. સારું બેટા, તો હવે અમે જઈએ.
હેલો શીતલ મેમ, કેમ છો?
હેલો મહેન્દ્ર.
લો મેડમ, આ ગુલાબ તમારા માટે.
મેં તમને કીધેલું ને, મારી માટે ગુલાબ નહીં લાવતા.
મેડમ, આજે હું છે ને આ ગુલાબનું ફૂલ એક રાજ ખોલવા માટે લાવ્યો છું.
રાજ? શું રાજ છે?
શું તમે જાણો છો કે આપણા બોસ પહેલેથી જ લગ્ન કરેલા છે અને આપણા બોસનો સાળો છે ને જગ્ગુ, એ કોઈની સાથે ફોન પર વાત કરતો હતો ને એ બધી જ વાત મેં સાંભળી લીધી.
અને શું એ વાત તમે જાણો છો કે આપણા બોસ છે ને એક ગામડાની ગવાર છોકરી સાથે લગ્ન કરી અને એમને છૂટાછેડા આપ્યા વગર જ તમારી સાથે પ્રેમનું નાટક કરે છે, એ તમે જાણો છો? અરે મેડમ, તમે તો હવે આ પિંજરામાંથી આઝાદ થઈ ચૂક્યા છો, તો શું આપણા બંનેનું પ્રેમનું ચક્કર ન ચાલી શકે ફરીવાર? અને મેડમ, તમે જુઓ, આ બોસની હકીકત તો હવે બધાની સામે હું જ લાવીશ.
મિસ્ટર મહેન્દ્ર, તમે તમારા હેસિયતમાં રહીને વાત કરજો અને કોઈ પણ માણસ પર છે ને કીચડ ફેંકતા છે ને વિચાર કરજો, તમારા જ મોઢામાં છીટા પડશે. આજ પછી બોસની મારી સામે બુરાઈ નહીં કરતા, સમજી ગયા? મને મારું કામ કરવા દો, હું જાઉં છું.
એ સાંભળો તમે,
હા બોલ.
આજે કરવા ચોથનું વ્રત છે તો હું જરા મંદિરે જઈ આવું.
હા, જોઈ આવ.
આજે આપણી શીતલ વહુ જો અહીંયા હોત ને તો અમે સાસુઓ સાથે મંદિરે જાત.
હા તો જા અને ભગવાનને પ્રાર્થના કરજે કે આવતા વર્ષે આપણી શીતલ અને તમે બંને સાથે મંદિરે જાઓ.
હવે આનો રસ્તો તો ભગવાન જ કાઢશે, મારા હાથમાં તો કઈ છે નહીં. સારું ચલો, હવે હું મંદિરે જાઉં ને, મારે મોડું થાય છે. આ બાપ દીકરાની ખામોશી હજી મહાભારતની જેમ જ ચાલે છે.
આવીને અકલમંદની વાત ચાલુ કરી દીધી.
અરે અકલમંદ તો તમે બાપ દીકરા છો, હવે તમને સમજાશે.
અરે તું કેવી પત્ની છો, દાદા ઉપર ડામ આપે છે.
હાલો, કોણ બોલો?
આ હેલો, હાય સસુરજી,
અચ્છા,
હું છે ને સંજયની પ્રાઇવેટ સેક્રેટરી છું.
પ્રાઇવેટ સેક્રેટરી શીતલ.
પપ્પા, મને ફોન આપી દો.
તું ચૂપ રે નાલાયક. અચ્છા, તું ચુડેલ ભૂતની. સંજયને ફોન આપું? સંજય નાલાયક, તું મારી સાથે વાત કર. ભૂતની, મને સસુરજી નહીં કહેતી, અને હવે પછી સંજય નહીં તને નહીં મળવા દઉં.
હા ડાર્લિંગ, આપણો પ્રેમ સાચો છે અને હું તને મળીશ.
હા સંજય ડાર્લિંગ,
આપણને કોઈ અલગ નહીં કરી શકે, તું મારી જ છે.
ચાલો આપણે કાલે મળીશું. હા, સી you tomorrow.
હા ડાર્લિંગ, આપણે પહેલા મળ્યા હતા ને તે ગાર્ડનમાં તું પાછી આવ.
સંજય, તમે જાગો છો કે સૂઈ ગયા છો?
મને નથી ખબર હું સૂઈ ગયો છું કે જાગું છું, હોશમાં છું કે બે હોશમાં છું.
હું સમજી ગઈ છું, તમારા ઘેરે મને નહીં સ્વીકારે કોઈ.
શીતલ, મને એક મોકો આપ, હું મારા મમ્મી પપ્પાને સમજાવીશ. શીતલ, તું મને પ્રેમ કરે છે ને?
સંજય, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું.
શીતલ, આપણે બંને કોર્ટમાં જઈ કાલે બપોરે બાર વાગે લગ્ન કરી લઈએ.
સારું ડાર્લિંગ, કાલે બાર વાગે કોર્ટમાં મળીશું.
Okay darling. આપણને કોઈ તાકાત નથી કે આપણને રોકી શકે.
આ આપણી લવ સ્ટોરીનો છે ને આ આખરી સીન હશે. The end.
The end, the end.
<laughs>
ઓ ગજબ થઈ ગયો. તમે અહીં બેસીને શું કરો છો?
હું મારા મિત્ર સાથે મેસેજમાં વાત કરું છું.
આ બધા તમારે મેસેજ વેસેજ કરવા હોય ને તો કાલે કરજો, નહીં તો કાલે તમારા દીકરાના મેસેજ ફરતા થઈ જશે.
એને શું કઈ એવી બહાદુરી બતાવી છે? કઈ રાષ્ટ્રીય પુરસ્કાર મળવાનો છે? આખી દીકરો કોનો છે?
દીકરો કોનો છે શું? આપણો સંજય કાલે લગ્ન કરે છે એ તમને ખબર છે?
મને પૂછ્યા વિના એ કાલે વરરાજો બનશે, ખેર નથી એની.
અરે, આમાં તો સોનાના દાગીના છે. એટલું બધું સોનું અહીંયા ક્યાંથી? આપણને કોઈ ફસાવવા માટે એટલું બધું સોનું મૂક્યું લાગે છે.
મિસ્ટર પ્રેમનારાયણ કાકા, આ સોનું કોઈ દુશ્મનનું નથી. આ સોનું મેં ઘરમાં મૂક્યું છે. મેં જિંદગીમાં એક વાર બોલવાનો મોકો મળ્યો છે અને આ સોનું નકલી નથી, અસલી છે, અસલી.
હા, સોનું અસલી છે, મને પણ દેખાય છે, હું આંધળો નથી.
તમે મારી બેનને તમારા ઘરની વહુ બનાવવા માટે પાંચ થી દસ તોલા સોનું માંગ્યું હતું અને આ રહ્યું સોનું. મેં મારો વાયદો પૂરો કર્યો છે. હવે તમારે તમારો વાયદો પૂરો કરવાનો છે, નહીતર તમે ખોટા છો એવું સાબિત થઈ જશે.
હા લાપો, તે મને ત્યારે માર્યો હોત ને તો આ સમય ન આવત. મેં સોનું માગી અને મજાક કરી, તે મને દસ હજાર થપ્પડ મારી છે. મારી પાસે બધું જ છે ભગવાનની દયાથી. મને મારી વહુ જોઈએ છે બસ. જગ્ગુ, તું આ વાતનું ખોટું નહીં લગાડતો, મને ગળે મળ.
ચાલો કઈ નહીં, હવે બેસો, હું અહીંયા હમણાં ચા નાસ્તો લઈ આવું તમારા માટે.
ના, બેસવું નથી, મારે મોડું થાય છે અને હું જાઉં છું હવે. જય શ્રી કૃષ્ણ.
મમ્મી, મને બહુ ટેન્શન છે અને શીતલ આવવાની છે.
સંજય બેટા, મારું દિલ કહે છે કે વહુ જરૂર આવશે. કદાચ ટ્રાફિકમાં ફસાઈ ગયું બની શકે. બસ તું એટલું ધ્યાન રાખજે કે કોઈને એવી ખબર ના પડે કે તારા લગ્ન બીજી વાર છે.
તું પણ શું મમ્મી, ધીમેશથી બોલની, દિવાલને પણ કાન હોય છે. અને મમ્મી, આજે મારી આંખ પણ ફફડે છે, તો કોઈ ઘટના તો આપણી સાથે નહીં ઘટે ને?
બેટા, શુભ ઘડીમાં આવી અશુભ વાત ન કરવાની હોય, બધું બરાબર થઈ જશે. જો વહુ આવી ગઈ.
શીતલ, આ હું શું જોઉં છું? તારી માંગ ભરેલી છે? અરે, સિંદૂર તો હું લઈને આવ્યો હતો.
વહુ, તમે તો લગ્ન પહેલા સિંદૂરથી માંગ.
શીતલ, આ બધું શું છે?
સિંદૂર છે. એક સ્ત્રી લગ્ન કરેલી હોય તો માંગમાં તો સિંદૂર હોય જ ને.
શીતલ, મજાક છોડી દે અને વાત કર, મને હાર્ટ એટેક આવી જશે.
હાર્ટ એટેક, હાર્ટ એટેક આ દિવસે આવી જ જવું જોઈએ. ગામડાની માસૂમ છોકરી સાથે લગ્ન કરી તર છોડીને ચાલ્યા ગયા ને, તો હાર્ટ એટેક તો આવવું જરૂરી છે.
સંજય બેટા, આપણે આગળ કરેલી વાત આ વહુને કઈ રીતે ખબર પડી?
મમ્મી, તમે કેવી માં છો? તમારા છોકરાના પહેલા લગ્ન થઈ ગયા છે તો બી તમે આજે અહીંયા લગ્નની ગવાહીમાં આવ્યા છો, અને એ પણ બીજા લગ્ન માટે.
હું તને શું વાત કરું, મારા દીકરાના પ્રેમમાં હું બધું જ ભૂલી ગઈ આગળનું.
મિસ્ટર સંજય, નાટક તમે પણ કર્યું ને નાટક મેં પણ કર્યું છે. લગ્ન તમારા પણ થઈ ગયા છે ને લગ્ન મારા પણ થઈ ગયા છે. જો અગર લગ્ન પછી પ્રેમ કરવાનો અધિકાર તમને છે, તો લગ્ન પછી પ્રેમ કરવાનો અધિકાર મને પણ છે.
સંજય બેટા, વહુની વાત એકદમ બરાબર છે.
આટલું બધું થઈ ગયું છે તો પણ મારા દિલમાં તમારા લીધે ખૂબ જ ઇજ્જત છે. મને આશીર્વાદ આપો.
સદા સુહાગન. બેટા, હવે એક જ ઉપાય છે, તું તારા પપ્પા સાથે ગામડે જા અને વહુને તેડી લાવ. હવે બીજા નંબરની વહુ તો અંગૂઠો બતાવીને જતી રહી છે, હવે તારી પાસે પહેલા નંબરની વહુ બચી છે. બેટા, હવે તો ધ્યાન રાખ અને ઉતાવળ કર, પહેલી વાળી પણ કોઈના નામનું સિંદૂર લગાવી દેશે.
વહુ ઘરે આવવાની હતી, હજુ આવી નહીં, ઘણું મોડું થઈ ગયું.
એ આવતી જશે, હવે તમે શાંતિથી બેસો ને, ચિંતા શું કરવા કરો છો?
મેં આપણું ઘર, ઓફિસ, બેંક બેલેન્સ બધું જ વહુના નામે કરી દીધું છે. હવે આપણું નાલાયક સુધરી જાય તો સારું.
અરે, અમારા ઘરે લક્ષ્મીના પગલા, આજે અમારું ઘર ઘર જેવું લાગે છે.
વહુ આપણા ઘરે લક્ષ્મીનું રૂપ લઈને આવી છે.
અરે ઓ બાપા, તમે મને પગે ના લાગો, મેં ઘણું પાપ કર્યું છે. બેટા, જાણતા અજાણતા મારાથી ઘણી મજાક થઈ ગઈ છે. હવે આ ઘર અને સંજયને તમે સંભાળો.
પપ્પા, તમે પણ મને માફ કરજો. મેં બી તો નાટક ભજવ્યું જ હતું ને, અને તમને માન સન્માન આપવાના બદલે ન કહેવાનું કહેવાય ગયું. મને માફ કરજો.
બેટા, તમે માફી ન માગો, તમારે માફી ન માગવાની હોય. માફી માગીને તમે મને પાપમાં મૂકો છો. તમે મારા ઘરના લક્ષ્મી છો અને સંજયે તો મારું નાક કપાવ્યું અને સમાજમાં મારી બેઇજ્જતી કરાવી. હજી જો એને અકલ નહીં આવી હોય તો એને ઘરમાંથી બહાર કાઢી મૂકી. હો બેટા, આ મકાન, ઓફિસ, બેંક બેલેન્સ બધું જ તમારા નામે કરી દીધું છે અને બધું જ તમારા હાથમાં છે.
હા પપ્પા, એક વાત કહું? આ ગામની છોકરી અને આ શહેરની છોકરી એ બંને મેં જ છું.
બહુ તે પણ અમારી સાથે નાટક કર્યું.
અરે શીતલ, ઓફિસમાં પ્રાઇવેટ સેક્રેટરી બનીને તે મારા સંજયને ફસાવ્યો.
અરે વાહ બેટા વાહ, તું જ લક્ષ્મી અને તું જ દુર્ગા. પણ આ બધી નાટકની ઓલા નાલાયકને ખબર છે?
આ કોણ નાલાયક?
અરે પણ હું સંજયની વાત કરું છું, સંજયની.
ના પપ્પા, એમને કશું જ ખબર નથી આ નાટકની.
અરે વાહ બેટા વાહ, હવે તો મને બહુ ખુશી છે. હવે મને ભગવાન ઉપર પૂરો ભરોસો છે. અનુરાધા, વહુને અંદર લઈ જા. જગ્ગુ બેટા, મારી જિંદગીના આજે બધા જ અરમાન પૂરા થઈ ગયા.
હા હા કાકા, એ વાત તમારી સાચી છે.
સંજયને ઘરે આવવા ગયો પછી જો.
સંજય આવી ગયો હોય એવું લાગે છે.
હે મોમ, હે ડેડ.
અરે નાલાયક, દારૂ પીને આવ્યો છે.
નાલાયક, સાચે તું દારૂ પીને આવ્યો એવું લાગે છે.
મમ્મી, હું શું કરું? મારા પપ્પા આખી જિંદગી મારું ચૂસી પીતા આવ્યા છે. દારૂ ન પીવું તો શું કરું?
અરે પણ દીકરા, તારી હાલત તો જો.
કોઈ દીકરા દીકરો નહીં પપ્પા, આજથી આપણા બધા સંબંધ પૂરા.
અરે પણ દીકરા, જોતો ખરો, ઘરે કોણ આવ્યું છે? તારો સાળો આવ્યો છે.
અરે જીજાજી, તમે આવી હાલતમાં?
જીજાજી વાળા, તું મારો સાળો નથી, રાક્ષસ છે, રાક્ષસ. આજે હું તને કહું છું, હિમાલય નો હોત ને તો એની જગ્યા પર મારો બાપ હોત, બાપ.
બેટા, તું શું જેમ ફાવે તેમ બોલે છે? અહીં તારા પપ્પા બેઠા છે અને તારો સાળો પણ બેઠો છે અહીં.
બેટા, તું મારો એકનો એક દીકરો છો, તારી ખુશી એ જ અમારી ખુશી. આપણે ગામડાની છોકરી ભૂલી જઈએ બસ, અને તારી શહેરવાળી શીતલ છે એમની સાથે તારા લગ્ન કરાવી દઈએ બસ. ખુશ બેટા?
એને મારી સાથે નાટક કર્યું છે, મારે એનું મોઢું ક્યારે નથી જોવું. તમે ક્યારે ગામડાની છોકરી, ક્યારે સિટીની છોકરી, મારે લગ્ન નથી કરવા, હું કુંવારો રહીશ. તમે મારી જિંદગી બરબાદ કરી નાખી છે, ઘરે જઈ જઈને મારી વાત કરી છે અને હું આ વાત સમાજના ઘરે ઘરે જઈને કરીશ. તું અહીંયા મારા બેડરૂમમાં શું કરે છે?
માફ કરજો સંજય, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નથી.
જૂઠી, મક્કાર, ફરેબી, ઓફિસમાં ઘૂસીને પ્રેમનું નાટક કર્યું અને હવે મારા ઘરમાં ઘૂસી ગઈ. આ નાટક તે કર્યું ચાલુ અને પૂરું હું કરીશ. ઊભી થા અને કપડાં ચેન્જ કરી લે.
સંજય, ફરીથી મંદિરમાં?
હા, મંદિરમાં.
હા, પણ શા માટે?
હા મમ્મી, પપ્પા, સાસુમાં, આજે હું લગ્ન કરીશ ને તે તમે જિંદગીમાં ક્યારેય નહીં જોયા હોય એવા લગ્ન કરીશ. આજે હું શીતલ સાથે બીજી વખત લગ્ન કરીશ ભગવાનની સાક્ષીમાં. હા શીતલ, મેં બધાની સાક્ષીમાં તારી બેઇજ્જતી કરી હતી, હું બધાની સામે તારી માફી માંગુ છું.
સંજય, આવું નહીં કહો, મને શર્મિંદા ના કરો.
હવે મને સમજણ પડી અને હું ભગવાનની સાક્ષીમાં તને જન્મો જન્મની મારી પત્ની તરીકે સ્વીકારું છું.
બેટા શીતલ, સંજયનું દુઃખ મારાથી નહીં જોવાયું એટલે મેં એને બધી હકીકત કહી દીધી. શીતલ બેટા, મને માફ કરજે.
નહીં મમ્મી, તમે મારા ભગવાન બરાબર છો, તમને માફી માંગવાની જરૂર નથી.
હા શીતલ, તારી વાત એકદમ સાચી છે. માં એવું રૂપ છે જે આપણને નવ મહિના સુધી પેટમાં રાખીને જિંદગી આપે છે. માનો પ્રેમ બીજું કોઈ ન આપી શકે. એના ચરણમાં સાસુ તીર્થ છે.
મને નહોતી ખબર મારો દીકરો એટલો બધો સમજદાર હશે. તારા દિલમાં અમારી ઉપર એટલી બધી ઇજ્જત છે. તું કઈ દારૂ પી તો નથી આવ્યો ને?
ના પપ્પા, મેં આજ સુધી દારૂને હાથ નથી લગાડ્યો. ના સમજ છું પણ નાલાયક નથી.
વાહ બેટા વાહ, તને આખી જિંદગી નાલાયક કીધો પણ તું તો હાચો હીરો નીકળ્યો.